Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદમાં જોરદાર ટેસ્ટી ભરેલા મરચા. જમવાનો સ્વાદ વધારે એવા આ ભરેલા મરચા જો તમે એકવાર મારી રીતે બનાવશો ને તો ગેરંટી છે કે ખાતા રહી જશો. ભરેલા મરચા તો તમે બહુ જ બનાવીને ખાધા હશે, પણ આવા ક્યારેય નહીં બનાવ્યા હોય. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને નવા સ્વાદમાં જોરદાર નવા ભરેલા મરચાં બનાવવા માટે અહીંયા મેં સો ગ્રામ જેટલા ભાવનગરી મરચાં લીધા છે. તો આ મરચાં વધુ પડતા તીખા નથી હોતા, પણ જો તમને તીખા મરચાં પસંદ હોય તો તમે તીખી વેરાયટીના મરચાં પણ લઈ શકો છો. મરચાંને મેં સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે અહીંયા આપણે મરચાંમાં આ રીતે એક કટ લગાવીશું મસાલો ભરવા માટે, અને પછી મરચાંની અંદર બી અને જે નસોનો મોટો મોટો ભાગ હોય એને આપણે કાઢી લેશું. તો બિલકુલ આ રીતે બધા જ મરચાંને આપણે તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધા જ મરચાંને કટ લગાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આ મરચાંની અંદર ભરવા માટે જોરદાર ટેસ્ટી એવો મસાલો બનાવીએ, જેના માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. તો ચણાના લોટવાળા ભરેલા મરચાં તો તમે બહુ જ બનાવીને ખાધા હશે, પણ એકવાર આ નવા મસાલા સાથે ભરેલા મરચાં તમે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો બટેટાને આ રીતે આપણે પહેલાં હલકા હાથે થોડા મેશ કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં બટેટાને સરસ મેશ કરી લીધા. હવે એની અંદર એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીએ, સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અહીંયા આપણે એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું. અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. હવે મસાલામાં થોડો ખટાશનો સ્વાદ આપવા એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ લઈ શકો છો. એક બારીક કાપેલું લીલું મરચું, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બે ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીશું અને હવે એકદમ હલકા હાથે મસાલાને મિક્સ કરી લેશું. તો એકદમ simple મસાલા સાથે બહુ ટેસ્ટી એવો બટેટાનો મસાલો મરચાંમાં ભરવા તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે મરચાંને જ્યાં કટ લગાવ્યો છે ત્યાંથી હલકા હાથે ખોલી અને સારી રીતે અંદર મસાલો ભરી લેશું. તો આ રીતે ભરેલા મરચાંમાંથી તમે મસ્ત મજાના ભરેલા મરચાંના ભજીયા પણ બનાવી શકો છો. પણ આજે આપણે જે ભરેલા તળેલા મરચાં બનાવીએ છીએ ને એ એટલા ટેસ્ટી બનશે કે તમે એકવાર ખાશો ને તો ગેરંટી છે કે તમે મને યાદ કરશો. તો તમે જુઓ, અહીંયા મેં એક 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 કરી અને બધા જ મરચાંને સારી રીતે ભરી લીધા.
તો હવે આપણે મરચાંને તૈયાર કરવા કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ અને હલકું તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. રાઈ થોડી ફૂટે એટલે અડધી ટીસ્પૂન જેટલું જીરું અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. તો આ રીતે થોડા તલ ફૂટે એટલે ગેસ એકદમ સ્લો કરી દેશું, જેથી તલ વધુ પડતા ઉડે નહીં. અને પછી આ રીતે એક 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 મરચાંને આપણે કડાઈમાં ગોઠવી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં એક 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 મરચાંને સરસ કડાઈમાં ગોઠવી દીધા. હવે આપણે જેમ તળેલા મરચાં હોય ને, બિલકુલ એ જ રીતની મરચાં પર થોડી ડિઝાઇન પડે એવા તળાઈ જાય એટલે આ રીતે સાઈડને પલટાવી દેશું અને બીજી બાજુ પણ બિલકુલ આ રીતના ડિઝાઇન પડે ત્યાં સુધી મરચાંને ફ્રાય થવા દેશું. તો ધીમા ગેસ પર ફ્રાય થવા દેવાના એટલે મરચું થોડું સોફ્ટ થઈ જાય, થોડું ક્રિસ્પી પણ રહે અને એકદમ ટેસ્ટી એવા ભરેલા મરચાં લાગે. તો હવે તમે જુઓ, લગભગ ત્રણથી ચાર મિનિટમાં આ રીતે ફરતી મરચાં પર સરસ ડિઝાઇન પડી ગઈ છે અને મસ્ત મજાના આપણા ભરેલા તળેલા મરચાં તૈયાર થઈ ગયા છે. તો હવે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને આ મરચાંને તમે સર્વ કરો કોઈ પણ ફરસાણ સાથે કે પછી જમવાનો સ્વાદ વધારે એવા ટેસ્ટી ભરેલા મરચાં તમે એકવાર જરૂર બનાવજો, તમને બહુ જ ભાવશે. તૈયાર થયેલા મરચાં તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો જે મરચાંના લવર્સ છે એમને તો આ વીડિયો ઝટપટ શેર કરી દો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.